હાલ અમે પહોંચ્યા છીએ વુડા સર્કલ પાસે આવેલા જલારામ નગરમાં, જ્યાં લોકો પોતાનો સામાન શિફ્ટ કરી રહ્યા છે, કારણ કે જલારામ નગરમાં ધીરે ધીરે પાણી ઘૂસી રહ્યું છે. આપ જોઈ શકો છો કે અહીં કેટલાક મકાનોમાં પાણી ઘૂસી ગયું છે, કેટલાક મકાનો તો આખે આખા પાણીમાં ગરકાવ થઈ જવાની તૈયારીમાં છે. ખૂબ પાણી આવી રહ્યું છે, જેને કારણે લોકોમાં થોડો ભય છે અને લોકો પોતાના બાળકોને, પોતાનો સામાન છે એને બચાવવા માટે પ્રયાસ કરી રહ્યા છે. ઘણા બધા મકાન, લગભગ દસથી બાર મકાનોમાં તો પાણી ઘૂસી ગયું છે અને બીજા મકાનોમાં પાણી ઘૂસવાની શરૂઆત થઈ ગઈ છે.
પાણી ઘરમાં ભરાઈ જાય છે, અમે લોકો ખાલી કરીને જઈએ છીએ બહાર, સ્કૂલમાં કંઈ બસાવ કરીએ.
સામાન શિફ્ટ કરવાનું કામ ચાલુ છે?
હા, સામાન શિફ્ટ કરવાનું ચાલુ છે.
કેટલા ઘરોમાં પાણી ઘૂસ્યા છે અહીં બધા?
અહીં અહીં દસ બાર ઘરમાં પાણી ઘૂસી ગયા છે.
કંઈ અહીં તમને એવું લાગે કે કમસે કમ બધો દરિયો જ થઈ ગયો હતો.
કેટલી મુશ્કેલી પડે
બહુ ખાસી મુશ્કેલી પડે. રોડ ઉપર આવી ગયા હતા બધા છોકરા બોકરા બધા.
છોકરાઓ? આ વખતે બી
આ બી આ એ જ હાલત છે અમારી.
આ વખતે પાણી વધી રહ્યા છે.
હા, વધી રહ્યા છે, હજુ વધતું જ જાય છે પાણી.
ધીરે ધીરે પાણી વધી રહ્યું છે, જેના કારણે લોકોમાં થોડો ડર છે, જેના કારણે લોકો બહાર નીકળી રહ્યા છે. લોકો હવે ઈચ્છી રહ્યા છે કે જલ્દી પાણી ઉતરે અને એમની સમસ્યા દૂર થાય. Rohit Chavda, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.